જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. ડુંગર રળિયામણો ગાય માતા આગ્રહ અનુસાર સારો ગ્રહણ કરી રહ્યા છે, એકાબીજાને ધકાવી રહ્યા છે. આ અમારી પરંપરા અનુસાર ગાય માતા વર્ષા ડોડીનો વેલો ખાઈ રહ્યા છે. જી હર જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતા પ્રકૃતિની સાનિધ્યમાં યશધી સારો ગ્રહણ કરી રહ્યા છે. ગોવાળ ગોવાળી કરી રહ્યા છે, મોરલા કિલોર કરી રહ્યા છે અને પવન રાજા શાંત પડી ગયા છે. પશુ પંખીને અમારા જીવજંતુઓ મુલાકાત લઈ રહ્યા છે, પતંગિયા ઉડી રહ્યા છે. આ અમારું સ્થાન છે. સૌ સૌની પોતપોતાની રીતે સમય મર્યાદાનું પાલન કરીને ચાલી રહ્યા છે. તેના હેતુથી એને એસો આરામથી ઋતુ અનુસાર વાદળછાયું વાતાવરણ છે ને સૌ સૌની રીતે આરામ ફરમાવી રહ્યા છે. જય ગૌ માતા, વંદે.